આ તરફ ખેડાના નડિયાદમાં પણ વરસાદથી અનેક સ્થળો પર પાણી ભરાઈ ગયા છે. નડિયાદ બસ સ્ટેશનમાં પાણી ભરાઈ ગયા. સામાન્ય વરસાદમાં પણ બસ સ્ટેશનમાં પાણી ભરાઈ જતા લોકોને ભારે હાલાકી પડી રહી છે. બસ સ્ટેશનમાં મોટા મોટા ખાડાઓ પડી ગયા હતા, જે ખાડાઓમાં અત્યારે હાલ પાણી ભરાઈ ગયા છે, જેના કારણે થઈને મુસાફરો મુશ્કેલીઓમાં મુકાયા છે. આ દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો, સામાન્ય વરસાદમાં જે સ્ટેશન રોડ ઉપર પાણી ભરાઈ ગયા છે તેના આ દ્રશ્યો છે, જેના કારણે થઈને મુસાફરોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો છે. આ દ્રશ્યો નડિયાદના આ દ્રશ્યો છે કે જેમાં બસમાં બેસવા માટે થઈને બસ સ્ટેશન પાસે જે આ પાણી ભરાઈ ગયા છે, જેના કારણે થઈને મુસાફરોને હાલાકી પડી રહી છે. રસ્તા પર પાણી છે કે પાણીમાં રસ્તો છે તે ઓળખવું હવે મુશ્કેલ પડી રહ્યું હોય તે પ્રકારની સ્થિતિ અને તે પ્રકારના દ્રશ્યો અહીંયા નડિયાદમાં સર્જાયા છે. તો સતત વરસાદના કારણે થઈને અહીંયા આ પરિસ્થિતિ સર્જાઈ છે. છેલ્લા ઘણા સમયથી ધોધમાર વરસાદ જે પડી રહ્યો છે તેના કારણે થઈને અનેક રોડ રસ્તાઓનું પણ ધોવાણ થઈ ગયું છે અને તેના કારણે નડિયાદમાં આ પ્રકારના દ્રશ્યો સર્જાયા છે. નડિયાદના રોડ રસ્તા પણ અત્યારે હાલ તૂટી ગયા છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા કરુણેશ આપણી સાથે જોડાયા છે. કરુણેશ, જણાવશો, નડિયાદમાં અનેક લોકોને અત્યારે હાલાકી પડી રહી છે. બસ સ્ટેશન વિસ્તાર હોય કે પછી મુસાફરોને એક સ્થળેથી બીજા સ્થળે જવું હોય, હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. શું કરે છે તંત્ર?
હાલ નડિયાદ બસ સ્ટેન્ડની હાલત એટલી બદથી બદતર થઈ ગઈ છે કે તમામ જે મુસાફરો છે તેમને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. નડિયાદ એ ખેડા જિલ્લાનું મુખ્ય મથક છે, વડુ મથક છે અને આ વડુ મથક ખાતે લોકો, મુસાફરો અનેક જગ્યાઓથી આવે છે. તમામ જે ગામડાના લોકો હોય છે, મુસાફરો હોય છે, ધંધાર્થીઓ હોય છે, વિદ્યાર્થીઓ હોય છે, તમામ લોકો નડિયાદ ખાતે આવતા હોય છે, નડિયાદથી જતા હોય છે. ત્યારે નડિયાદ બસ સ્ટેન્ડની હાલત એટલી ખાડાગ્રસ્ત ને જબરજસ્ત એટલી ખરાબ થઈ ગઈ છે કે લોકોને તકલીફ પડી રહી છે. અને આ સાથે સાથે જે બસો જે આવી રહી છે એ બસો પણ ખાડામાં પડવાને કારણે બસોના ટાયર હોય, જમ્પર હોય, સસ્પેન્શન હોય, તેની સ્પ્રિંગો હોય, આ તમામ જે પાર્ટ્સ હોય તેને પણ ખૂબ જ વ્યાપક નુકસાન પહોંચી રહ્યું છે. પરંતુ દર ચોમાસામાં આ જ પ્રકારની હાલત થાય છે. પરંતુ જે એસટી વિભાગ છે તે ઘોર નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે ને તે જાગતું નથી. જો એસટી વિભાગ આ જે ખાડા છે તે વહેલી તકે ખાડા પૂરવાની કામગીરી કરે અને રોડ બનાવવાની કામગીરી કરે તો આ જે મુખ્ય સમસ્યા છે તેમાંથી લોકોને રાહત અને છુટકારો મળી શકે તેમ છે. આ ઉપરાંત સરકારી તિજોરીના રૂપિયા પણ બચી શકે તેમ છે. જી.
જી, આભાર કરુણેશ સમગ્ર માહિતી બદલ.